એને પડે છે બળ કે આ છે ને આપણે કાંઈ કામ નથી કઈ દોલી.
તો જો આપણે રાંધી કાઢી નવરા થઈ ગયા છીએ. કોમલ એમ બ્લોગ નામની ચેનલ છે. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં તો છે. અને welcome છે તમારું બધાનું આપણા એક નવા વ્લોગમાં. અને બધાને જય મસ્તરામ અને રામ રામ ને સીતારામ. તો કેમ છો બધા? મજામાં તો છો? અને આપણે મસ્તીની હવાર થઈ ગઈ છે પાછી અને નવું કામ પાછું મળી ગયું છે. આપણે ગયા પાણી વાળવા, પણ કાંઈ મોટર કાંઈ હરખી હાલી નહીં, એટલે આપણે પાછા વીએવા છીએ ઘેરે. અને અમારે જો કોમલ હજી વાઢે છે ખડ, અને આપણે આ ભારો લેવા આવ્યા છીએ, કેમ કે કઈ જગ્યાના વાઢવા વી આવેલા હતા. અને મમ્મી એક ભારો નાખવા જાય અને અમારે વાઢે છે ખડ. જોવો તમે, આજે આજે એનો વારો પડી ગયો.
જય માતાજી બધાને.
હે
જય માતાજી બધાને.
એમ હું આવ્યો છું બારો લેવા અને અહીંયા વાઢે છે ખડ, એને પડે છે બળ કે કેટલું વાઢવાને એમ પૂછે છે. અને આપણા ઘઉં જુઓ તમે, આમ પાકી ગયા છે હવે હાવ. આપણા પોક બોક કાંઈ પાડ્યો નથી, એમને એમ પાકી ગયા છે.
હા, તારી
પોક પાડવું હોય તો આમાં ક્યાં છે ડુંડિયું, વીણવી પડે.
પગ પગ કેમ ધોરીએ.
કોક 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 વીણ લેવું એમ. હાલો તો આજમાં હે પોકનો પોકનો પ્લાન કરવાનો છે આજમાં. તો પોક ખાવો હોય તો પોક ખાવો હોય તો બધા પૂગી જાજો.
આવો તો બધા પગ ખાવા.
અને આજે ને આપણે કાંઈ કામ નથી, આજે હાવ એટલે હાવ ફ્રી છે, કાંઈ એટલે કાંઈ કામ નહીં, હાવ નવી છે. અને આ જો કાલે જાહેર વાઢી નાખી છે, કેમ કે આ કાંઈ વધતી નહોતી એટલે પછી વાઢી નાખી. બે દિવસથી વાટતા અને કાલ વઢાઈ ગઈ છે. અને આમાં અહીંયા હતી તો તમને ખબર જ છે કે જામે એવી નહોતી, આપણે બ્લોકમાં લીધી હતી અને પછી ખેડી નાખી, કેમ કે એમાં કાંઈ હતું નહીં લેવાનું, પછી ખેડી નાખ્યું. તો અત્યારે વાગી જશે સાડા દસ અને આપણે બે ગયા હવે ખાવા, કેમ કે આપણે જવાનું છે પાણી વાળવા, કેમ કે મોટર આપણી ઉપડતી નથી. એટલે હવે આગળ ફોન આવ્યો છે કે હવે ઉપડે છે, તો આપણે જવાનું છે હવે પાણી વાળવા. અને પહેલાં હવે ખાઈ લઈએ. હાલો તો બટેટા રીંગણાનું શાક છે, રોટલી છે, રોટલો છે અને દહીં છે. ડુંગળી તો મળી દે,
બીટ ખાવું.
બીટ નથી ખાવું, ડુંગળી ખાવી. હાલો તો આપણે શરૂ કરી દઈએ. ડુંગળી મળે તા તારે ખાવાનું બાકી હતું? જો તો એ અમારી વાટે હતી, જો તો ખરા. અત્યારે લગન ભૂખી હતી
હમ.
હે, કેવું પડે. બાય બાય.
હાલો તો હવે ખાઈ લઈ, ડુંગળી બુંગળી મોળ નાખો તા.
ખાઈ
હાલો તો અમે ખાઈ લઈએ. તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હાલો તો પહેલાં હવે ખાઈ લઈએ. તો આપણે હવે ખાઈ લીધું છે અને આપણે જવાનું છે પાણી વાળવા. તમારે શું કરવાનું ઘેરે?
ક્યાં વાંધો નહીં,
સીને વાઢવાને,
પછી રાઈ વાંધો નહીં.
રાઈ વાઢવાની, બ્લોક બ્લોક બનાવવાનો કે નહીં આવડે?
જોઈશી.
બનાવજો આવડે તો. તો હવે આપણે જઈ પાણી વાળવા અને જો આવડા બ્લોગ બનાવશે અને ક્લિપ બ્લિપ ઉતારશે તો આપણે તમને બતાવીશું. હાલો તો હવે જઈ પાણી વાળવા. તો આપણે પાછા એની વાડી આવી ગયા છીએ બાજરીમાં પાણી વાળવા. બાજરી પી જાય એટલે પછી આપણે ઘઉં પાવાના. અને બાજરી જોવો તમે, આમ દાણા બાણા કમ્પ્લીટ ચડી જાઓ, એક નંબરની બાજરી કાંઈ ન ઘટે હો. હાલો તો પહેલાં આપણે બંધ કરી આવ્યા. તમે એક આપણે એક વિડીયોમાં કીધું હતું આને શું કહેવાય એમ, પણ કોઈ કાંઈ કોમેન્ટ કરી નહીં એટલે આપણે ખુદ કહી દઈએ છીએ કે આને ઝટકા મશીન કહેવાય. તમને તો કોઈને કાંઈ ખબર નહીં પડતી, કેમ કે તમે બધા પા અભણ રાખ એટલે આપણને એકને જ ખબર પડે. હવે તો આપણે મોટર તો પછી શરૂ કરી દીધી, કેમ કે હાલતી નથી, કેમ કે પાવર ઓછો પડે છે એટલે મેળા બંધ થઈ. અને જો એટલું કંઈક આવી રીતે પાણી કાઢે છે, પાણી તો ભૂક્કા કાઢી નાખે પણ લાઇટ પાવર ઓછો પડે છે. જો બાકી આવીને દેખાડો તો ધોરિયામાં તો જો હજી કાંઈ આપણે કાંઈ મોટર હજી કાંઈ વ્યવસ્થિત ઉપડતી નથી અને તરત શરૂ થાય એટલે ચાર પાંચ મિનિટ હાલે પછી તરત બંધ થઈ જાય, એટલે પાવર ઘટે છે, એટલે મોટર નથી હાલતી. જો આપણે ઉપાડીએ તો મોટર બળી જાય હવે, એટલે આપણે હવે આજનો દિવસ બંધ રાખવાની છે. કાલમાં જોઈએ છીએ હવે કેમ થાય કેમ નહીં. હાલો તો હવે ઘેરે ભાગી જઈએ. અને હા, કોમેન્ટમાં જરાક કહી દેજો કે તમારા લાઇટનો કાપ કઈ આવે અને કેવા જાય અને તમારા મોટર હાલે કે નથી હાલતી, એ જરાક કોમેન્ટ કરીને કહી દેજો. હાલો તો પગી ઘેરે. અને આજનું વાતાવરણ તો જો આમ કંઈક અલગ જ છે, ઘડીક તડકો થાય અને ઘડીક છાંયો થઈ જાય, એટલે મતલબ કે વાદળ છાંયો થાય અને આમ ઠંડી ઘડીક થાય પછી પાછો ઘડીક તડકો નીકળે, એવું બધું વાતાવરણ છે. હાલો તો હવે ભાગી ઘેરે. આપણે આપણે ખાઈ પીને તો પાછા ભાગ્યા છીએ. અહીંયા કેમ કે ખડમાં પાણી શરૂ છે અને લાઇટનો લાઇટ તો છે હજી, પણ આપણે ઓલી વાડી હતી ત્યાં મોટર ઉપડતી નથી, એટલે આપણે આઈને શરૂ કરી દીધી. અને આપણા તો કવામાં પાણી ખૂટી જ જાય છે, એટલે આપણે બીજાના કવામાંથી પડખેલા કવામાંથી પાણી લીધેલું અને પાણી અહીંયા ખડમાં જ છે. હાલ તો જોઈએ હવે અહીંથી તો આપણે લીધેલું આવે પાણી પંપ નાખી દીધું, કેમ કે આપણે તો પાણી ખૂટી જાય એટલે આપણે આપણે પાણી ખાય ખડ પઈ ને કેમ કે પઈ રે, પણ બે દી મોટર બંધ રાખવાનું, પાણી સડે પછી પઈ રહે છે, એટલે આપણે પડખેલી વાડીમાંથી પાણી લીધું અને અહીંથી આપણે જાય છે પાણી. પેલા આપણે જોઈ આવી કેટલે પૂગ્યું છે, કેમ કે જાય છે બધામાં, એટલે પૂગશે તો નહીં લગભગ ઘડીકમાં, પણ તો આપણે જોઈ આવી, કેમ કે નકર ઘઉંમાં પડી લીધા પછી. હાલો તો હવે જોઈ આવી. તો જો આપણે ખડ તો કાંઈ પઈ નો રૂન તા લાઇટ વધી જો મોટર બંધ થઈ ગઈ, કેમ કે લાઇટ વહી મોટર તો બંધ થઈ જ જાય ને પછી તો. હાલો તો હવે ઘેરે વૈયા દઈએ, પેલા આ બધું પેલા સરખું કરી નાખીને પછી વૈયા દઈએ ઘેરે. બનાવી શું તો કાંઈ નહીં. હાલો તો આપણે હવે ભેં દોઈ લઈ, પાડો ધાવે છે, હવે ભેં દોઈ લઈ.
જય મસ્તરામ. તો welcome છે અમારા એક નવા વ્લોગમાં. તો જો આપણે રાંધી કાઢી નેવરા થઈ ગયા છીએ અને હવે નીકળી ગયા આટા મારવા. તો જો સૂર્યદાદા પણ હાથમી ગયા છે અને જેવું તેવું અંધારું થવા માંડ્યું છે. અને આજ તો આમ થાય આખો દિવસ નેવરા જ હતા, કારણ કે કાંઈ કામ હતું નહીં. અને આજ સવારે તો કહેતા હા કે પોક બનાવો, પણ એને કાંઈ પોક તો કાંઈ બનાવ્યો નહીં. એમને આખો દિવસ વીયો ગયો, હુઈ જાય તો હું પોક બને નો જ બને ને. અને જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવતી હોય તો like, share, comment, share, subscribe કરી નાખજો. અને નવા હોય તો બે લાઇકન તો ફરજિયાત દબાવી જ દેજો. તો જો આપણે કોમલ એમ વ્લોગ નામની ચેનલ છે અને તો આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા છે બસો ને સન્નું, ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો જો તમારે અમારા આવા નવા વ્લોગ જોવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમે પણ તમને આવા નવા વ્લોગ આપતા રહીશું.
હાલો તો બધા વાળું કરવા.
આમાં હે દૂધ, ગાંઠિયાનું ને ટમેટાનું શાક છે, ઘીવાળો રોટલો છે અને બધા બેસી જાય ખાવા.
ને ઓલે કંકોત્રી લેતી આવો આપણી વાર
અને આ હંસાના કારીગર અહીંયા પૂગી ગયા.
વિજયાના ને એના ફોનમાં મને મોકલી દે.
શું કે હંસાના કારીગર?
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો તો વાળું કરી લઈએ. તો જો આપણે વાળું પાણીને એવું બધું કરી નાખ્યું છે અને આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ એક નવા બ્લોગ સાથે. અને જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો અને કહેજો કે તમને કેવો વ્લોગ જોવાની મજા આવે. હાલો તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ.